નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના ચૌટા બજાર ખાતે આવેલ પૌરાણિક શ્રી સંકટ મોચન હનુમાન મંદિર પર ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પાટોત્સવ નિમિત્તે હનુમાનજીને ખાસ ફુલહારનો શણગાર પર કરાયો હતો. સુરતના ચૌટા બજારમાં વર્ષો જૂનું પૌરાણિક શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર આવ્યું છે. આ મંદિરનો ગુરુવારે પાટોત્સવ મહોત્સવ ઉજવાયો હતો. અંદાજે બસો વર્ષ જૂનું આ મંદિર આવ્યું છે અને હજારો ભક્તોને આસ્થાનો પ્રતીક બની રહ્યું છે. હનુમાનજીના આ મંદિરમાં ભાવિક ભક્તો પોતાની માનતા અને મનોકામના પૂરી કરવા દૂર દૂરથી આવે છે. અત્યારે ગુરુવારે મંદિરના પાટોત્સવ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. મંદિરના પાટોત્સવની ઉજવણી નિમિત્તે સુંદરકાંડના પાઠની સાથે ભંડારાની ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. બસો વર્ષ જૂના મંદિરની ઉજવણીને લઈ સમગ્ર મંદિરનો વિશેષ શણગાર કરાયો હતો. સાથે સમગ્ર શહેરમાં પણ લાઇટિંગ કરવામાં આવી હતી અને હનુમાનજીનો ખાસ ફુલહારથી શણગાર કરવામાં આવ્યો હતો. ત્યારે આસ્થા સાથે જોડાયેલા મંદિરના આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાઈ પાટોત્સવની ઉજવણી સાથે મહાપ્રસાદીનો લાભ લીધો હતો. Reporter Abhishek Vora, ABHI CRIME NEWS, Surat.
મારું નામ રવિ જાની છે.
શું કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આજે ને કઈ જગ્યા પર?
દર વર્ષની જેમ આજે પણ શ્રી સંકટ હનુમાન મંદિર ચૌટા બજાર સ્થિત મંદિરનો પાટોત્સવ છે. તો સવારે ભગવાનનો અભિષેક થયો, સાંજે પાંચ વાગે સુંદરકાંડના પાઠનું પઠન થયું અને સાંજે સાત વાગે આરતી કરીને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.